નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું Dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ 14, Bharat Sthan Bhustriya Rachana Ane Bhuprushtha 2. જો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો તમે, પાઠનું નામ છે એ. ચલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ ચાલુ કરીશું. વિભાગ એમાં જુઓ, જોડકા જોડવાના છે. અ અને બ વિભાગ આપેલા છે. જો પેલું છે કાળી જમીન, તો એમાં લખો સી રેગો. રાતી જમીન, તો એમાં લખો ઈ લો તત્વ. પડખાવ જમીન, તો એમાં લખો એ લો અને એલ્યુમિનિયમ. પ્રસ્તર ખડકો, તો એમાં લખો બી ખનિજ તેલ. બીજા જોડકામાં લખો સંચાલન શક્તિ માટેનું ખનિજ, તો એમાં લખો ઈ યુરેનિયમ. અધાતુમય ખનિજ, તો એમાં લખો ડી ફ્લોરસ્પાર. હલકી ધાતુમય ખનિજ, તો એમાં લખો બી મેગ્નેશિયમ. ચોથું, મિશ્ર ધાતુ રૂપે વપરાતું ખનિજ, તો એમાં લખો એ મેંગેનીઝ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ખરા ખોટા વિધાનો લખવાના થાય છે. જો લખો પેલું ખોટું, માઉન્ટ એવરેસ્ટને ભારતમાં સાગરમાથા કહે છે, તો કે ખોટું. બીજું, લુશાઈ ટેકરીઓ મિઝોરમમાં આવેલી છે, તો કે સાચું. દખણના ઉચ્ચ પ્રદેશની ચારે બાજુ સમુદ્ર હોવાથી તેને દ્વિકલ્પ ઉચ્ચ પ્રદેશ કહે છે, તો કે ખોટું. અરવલ્લી ખંડ પ્રકારનો પર્વત છે, તો કે ખોટું. પાંચમું લખો સાચું, છઠ્ઠું ખોટું, સાતમું ખોટું, 8 અને 9 સાચા અને 10મું ખોટું. ચાલો હવે એક બે શબ્દમાં ઉત્તર આપણે લખવાના છે. પેલું જો, અનિયમિત અને ઉધવા આકાર ધરાવતા ભૂમિ ભાગની વિષમતાઓને શું કહે છે? તો લખો ભૂપૃષ્ઠ. બૃહદ હિમાલયનું સૌથી વધુ જાણીતું શિખર કયું છે? તો કે માઉન્ટ એવરેસ્ટ. ભારતનું સર્વોચ્ચ શિખર કયું છે? તો કે K2. ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓ ક્યાં આવેલી છે? તો કે મેઘાલય. સામાન્ય રીતે બે નદીઓની વચ્ચેની ભૂમિને શું કહે છે? તો કે દોઆબ. છઠ્ઠું, અરવલ્લી પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કે ગુરુ શિખર. સાતમું, દક્ષિણમાં કેરળના તટ પર જોવા મળતા ભસ્મજળને સ્થાનિક ભાષામાં શું કહે છે? તો કે કાયલ. આઠમું, ઘોડાળી નાળ જેવા પરવાળા દ્વીપોને શું કહે છે? તો કે એટોલ. પડખાવ જમીનનું બીજું નામ શું છે? તો કે લેટેરાઇટ. કઈ જમીનમાં જૈવિક દ્રવ્યોનું પ્રમાણ વધારે હોય છે? તો કે રેગોલિથ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા. પેલી ખાલી જગ્યામાં લખો બૃહદ, બીજીમાં ખનિજ, ત્રીજીમાં જમીન, ચોથીમાં દિલ્હી, પાંચમીમાં મલબાર તટ અને છઠ્ઠીમાં કોરોમંડલ તટ. સાતમી ખાલી જગ્યામાં લખો ખડક. હવે પાંચમો પ્રશ્ન છે એ પણ એ જ છે, સાચો વિકલ્પ શોધી અને સામે ખાલી જગ્યામાં લખી. વિશ્વનું સર્વોચ્ચ શિખર કયું છે? તો કે માઉન્ટ એવરેસ્ટ. માઉન્ટ એવરેસ્ટ શિખર ક્યાં આવેલું છે? તો કે નેપાળ ચીનની સરહદે. ભારતમાં આવેલું બૃહદ હિમાલયનું સર્વોચ્ચ શિખર કયું છે? તો કે K2, Godwin Austen. ચોથું, અરવલ્લી અને વિંધ્યાચળની વચ્ચે કયો પ્રદેશ આવેલો છે? તો કે બી માળવાનો. અરવલ્લી કયા પ્રકારનો પર્વત છે? તો કે ગેડ. માઉન્ટ આબુ કઈ ગિરિમાળામાં આવેલું હવા ખાવાનું સ્થળ છે? તો કે એ અરવલ્લી. સાતમું, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ ક્યાં આવેલા છે? તો કે ડી બંગાળાની ખાડીમાં. આઠમું, ગ્રેનાઇટ કયા પ્રકારનો ખડક છે? તો લખો બી અંતસ્થ આગ્નેય.
નવમું, બેસાલ્ટ કયા પ્રકારનો ખડક છે? તો કે સી, આગ્નેય. દસમું, ખેતી માટે મૂળભૂત સંશોધન કયું છે? તો કે બી, જમીન. અગિયારમું, કાળી જમીન બીજા કયા નામે ઓળખાય છે? તો સી, રેગુર. બારમું, ઉત્તર ભારતના વિશાળ મેદાની પ્રદેશના જૂના કાપને શું કહે છે? તો કે ડી, બાંગર. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી ચાલુ કરીશું. વિભાગ બીમાં શું છે? માંગ્યા મુજબ ઉત્તર, દરેકના 2 ગુણ. ચલો, વર્ગીકરણ કરવાનું છે આગ્નેય ખડકો અને પ્રસ્તર ખડકો. લખો ગ્રેનાઇટ અને બેસાલ્ટ આગ્નેય ખડકો અને કોલસો અને ચિરોડી પ્રસ્તર ખડકો. પછી છે ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજો. તો કે સોનું અને બોક્સાઇટ ને અભ્રક અને ફ્લોસ્પાર. પશ્ચિમનું તટીય મેદાન, તેમાં લખો મરબાલ અને કોકણ. અને પૂર્વનું તટીય મેદાન, તેમાં લખો ઉત્તર સરકાર તટ અને કોરોમંડલ તટ. પછી ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ, તેમાં લખો હિમાદ્રી અને હિમાચલ. અને પૂર્વ હિમાલય, તો એમાં લખો ગારો અને પતકોઈ. પછી ધાતુમય ખનિજો તો લખો મેંગેનીઝ અને મેગ્નેશિયમ. અને અધાતુમય ખનિજો તો કે ચોક અને ચૂનાનો ખડકો. ચલો, હવે આગ્નેય ખડકમાંથી મળતા ખનિજો તો લખો તાંબુ અને સોનું. અને પ્રસ્તર ખડકોમાંથી મળતા ખનિજો તો કે ખનિજ તેલ અને કોલસો. સાતમો પ્રશ્ન છે કિંમતી ધાતુમય ખનિજો, તેમાં લખો સોનું અને પ્લેટિનમ. અને હલકી ધાતુમય ખનિજો, તેમાં લખો ટિટાનિયમ અને બોક્સાઇટ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 8 છે ખનિજોનું વર્ગીકરણ કરો. તો લખો ખનિજોનું સામાન્ય રીતે 3 ભાગોમાં વર્ગીકરણ કરી શકાય. પેલું ધાતુમય ખનિજો, તો લખો કિંમતી ધાતુમય ખનિજો સોનું, ચાંદી અને પ્લેટિનમ. બીજું હલકી ધાતુમય ખનિજો, તેમાં લખો મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ. ત્રીજું સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો, તો લખો લોખંડ, તાંબુ, સીસુ અને સીસુ. અને ચોથું મિશ્ર ધાતુના રૂપે વપરાતા ખનિજો, તો કે ક્રોમિયમ, મેંગેનીઝ અને વેનેડિયમ. બીજું અધાતુમય ખનિજો, તેમાં લખો ચૂનાના પથ્થર, અભ્રક અને હીરા. પછી સંચાલન શક્તિ માટે વપરાતા ખનિજો, તો કે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને યુરેનિયમ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વિભાગ સી ચાલુ કરીશું. વિભાગ સીમાં જે આપણે નકશામાં વિગત આવી છે એ યોગ્ય સંજ્ઞાઓને દર્શાવવાની થાય છે. ચાલો જોઈએ. જો જોઈ શકો છો નકશામાં ભારતીય મહામરુસ્થળ, પછી અરવલ્લી, ઉત્તરનો મેદાની પ્રદેશ, પછી આ બાજુ પતકોઈ ટેકરીઓ, પછી જૈંતિયા ટેકરીઓ, ઉત્તરનો મેદાની પ્રદેશ, માળવાનો પ્રદેશ, પછી ખોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, સાતપુડા, સહ્યાદ્રી, ગિરિમાળા પર્વતની છે બધી, પશ્ચિમ તટ, પછી નીલગિરી, જો કોરુટલ તટ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. આ રીતે આખો નકશો તમને દેખાડી દઉં. આ રીતે તમારે નકશો પૂરવાનો થાય છે. માળવાનો ઉચ્ચ પ્રદેશ પણ દેખાડવાનો છે તમારે. આમાં જે માહિતી આપી છે આમાં આપણે પૂરવાની છે.
પછીનો પ્રશ્ન છે, રેખાંકિત નકશામાં યોગ્ય સંજ્ઞા વડે એમના યોગ્ય સ્થાને દર્શાવો. લખો, શિવલિક પર્વત શ્રેણી, પછી રણ પ્રકારની જમીન ઉત્તરાખંડ, કાપની જમીન, ખાસી ટેકરીઓ, પછી કાળી જમીનનો પ્રદેશ, પડખાવ કે લેટેરાઇટ જમીન, પછી ગોદાવરી નદીનો ડેલ્ટા પ્રદેશ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. પછી રાતી જમીન, પછી મલબાર તટ. આ તમે આ રીતે નકશો પૂરી શકો છો. જો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.